જય કષ્ટભંજન દેવ, જય હનુમાન દાદા. એ ભાઈ, રેવા દે ને તું.
એ તો થાય એવો બધું. ઓ લાગણીની હતિયારી.
હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. આજે આપણે જઈએ છીએ સાળંગપુર પગપાળા યાત્રા. ચાલો આપણે જઈએ. આ છે આપણા દાદાનો છોકરો પ્રિયાંશુભાઈ. કેમ, મજામાં ભાઈ?
મજામાં, આપણે કઈ ટેન્શન જ ન હોય યાર.
આમ કેનપા તરફ?
આમ આપણે સાળંગપુર જાય છે બોટાદ થી.
કેટલા કિલોમીટર થાય?
12 કિલોમીટર થાય.
એમ?
હા, એ ઓમ ભાઈ.
કેમ છો મિત્રો? આપણે જઈએ સાળંગપુર. ચલો કન્ટિન્યુ.
અને આ રસ્તામાં મળી ગયો છે આપણને મેળો.
મિત્રો, આપણે સાળંગપુર જતા વન કવચ રસ્તામાં આવ્યું છે. હમણાં આપણા ભાઈએ કીધું એમ 12 કિલોમીટર હતું, હવે 11 કિલોમીટર રહ્યું છે. આ જો વન કવચ. મિત્રો, અમે હવે જઈશું દોડીને, બરાબર ને ભાઈ?
બરાબર બરાબર.
હાલો દોડી. રસ્તામાં આવી ગયા રોજડા. એક સામે છે અને એક રોડ વટીને સામે ગયું. અને આ રોજડું આમ જોઈ શકો છો તમે સામે, જો આમ જાય છે.
બોટાદથી સાળંગપુર, બોટાદથી સાળંગપુર થાય છે 1 કિલોમીટર.
એટલે 1 ને 11 કિલોમીટર. હા.
કાંઈ વાંધો નહીં, ચાલો આપણે જઈએ.
ચલો કન્ટિન્યુ. મિત્રો, આ આપણો ભાઈ, હવે મારા પપ્પાના ભાઈ બતાડો. આપણા ટીના દાદા, મહાદેવ દાદા.
મહાદેવ.
મજામાં? આપણા પપ્પા મહાદેવ. આ આપણા ઉમાબા. મજા ઉમાબા? આપણા મમ્મી, આપણી બેન. આપણે જઈએ પગપાળા યાત્રા. આપણે પહોંચી ગયા શેથળી. રસ્તામાં આવી ગયું ઉમિયા ધામ. જય ઉમિયામાં. હવે આપણા ભાઈબંધને, એટલે કે આપણા ભાઈને શીખવાડી દીધું લોગરનું.
શીખી લેવું છે આપણે બ્લોગ, જેમાંથી કમાવા છે પૈસા.
અરે ભાઈ, કાંઈ નથી મળતું પૈસા.
પૈસા તાસંગા પૈસા માસંગા એ હાગો પૈસા.
પોગી ગયા શેથળી. આ સુરજ દાદાની ડાબી સાઈડ શું છે, કોમેન્ટ કરી નાખો. ઓલું કૂતરું ક્યાં સેડું જોવો તો. હાલો, આપણે શેથળી ઊભા રહી ગયા. હવે બધું કંઈક પી લેવી અને ઓલા નાખી દે કંઈક બિસ્કિટ. આપણે બિસ્કિટ નાખી દઈએ. હવે સાળંગપુર 3 કિલોમીટર રહ્યું છે.
فتانة هيبة عيل سوي رقصة.
સાળંગપુર પોગવા આવ્યા હતા, ભાઈ અરખાઈ ગયા. મિત્રો, આપણે હવે 1 કિલોમીટર સાળંગપુર દૂર રહ્યું છે. આપણે પ્રમુખ દર્શનની વાડી આવી ગઈ. તો સાળંગપુર હવે કેટલું રહ્યું દૂર?
હવે સાળંગપુર હશે 1 કિલોમીટર જેવું છે.
આ બસો છે ની છે?
આ બસો છે હવે જાત્રાની અને છોકરાના પ્રવાસની.
જો કેટલી બસો એ. સાળંગપુર પોગવામાં જ છીએ હવે. આ ગેટ છે, પણ આપણે ત્યાંથી નથી જવાનું, આમથી જઈશું પાર્કિંગ તરફથી. ઓન the way પોગી ગયા છીએ વ્હાઇટ હાઉસ પાસે. જો અમે મૂર્તિ બતાવે આ પાર્કિંગ હાઉસ. કૃષ્ણ સદા સહાય તે. મોર પીસના માલિકને ટહુકાની તાન નો મારા વાલા. જય ઠાકર. મિત્રો, આપણે સાળંગપુર પહોંચી ગયા છીએ. ટ્રાફિક જોઈ શકો છો. શનિવાર અને મંગળવાર ટ્રાફિક વધુ હોય છે. આજે કિંગ ઓફ સાળંગપુર. જય હનુમાન દાદા.
ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા સાળંગપુર. હા, જય કષ્ટભંજન દેવ, જય હનુમાન દાદા. ફાઇનલી આપણે પહોંચ્યા મંદિરની અંદર. જય. આપણે 12 કિલોમીટર કાપીને સાળંગપુરના દર્શન કરવા પહોંચ્યા. જય કષ્ટભંજન દેવ. કોમેન્ટમાં લખી નાખો. આપણે આવી ગયા છીએ દરબારગઢમાં, સાળંગપુરની મંદિરની અંદર એક્ઝેક્ટ બાજુમાં. જય સ્વામિનારાયણ, ઘનશ્યામ મહારાજ. આપણે હવે જઈશું પ્રસાદ લેવા ભોજનાલય તરફ, કષ્ટભંજન ભોજનાલય. ગરદી જોઈ શકો છો. શું કે બાપુ ડાયરો, આપણે જમવા જઈશું ને હવે આપણે?
હા, જાસુનભાઈ, પેટનો ખાડો ભરવા જવો જ પડે ને.
હાલો હાલો, ચલો કન્ટિન્યુ. આપણે ચડી જાવ દાદરો ભોજનાલય તરફ. આમ ગરદી હોતી નથી આજે, રવિવારના હિસાબ, પ્રવાસના હિસાબે ગરદી છે. આમાં લાઈનમાં ગરદી ઘણી છે પ્રભુ, ભેગું થયું લાગતું નથી. સાળંગપુરમાં ભોજનાલય અંદર સેવામાં હરિભક્તો શાકભાજી ને એવું સેવામાં કાર્ય કરે છે. મિત્રો, આપણે આવી ગયા છીએ ભોજનાલયની અંદર. ગરદી ઘણી છે, તમે જોઈ શકો છો. આ છે આપણા હનુમાન દાદાની પ્રસાદી. જય કષ્ટભંજન દેવ. ચાલો આપણે ભોજન કરી લઈએ, પછી મળીએ કન્ટિન્યુ. ફાઇનલી આપણે જમી લીધું છે અને દાદાની પ્રસાદની શું વાત કરું. હવે આપણે આવી ગયા છીએ અહીંયા સ્ટોરની અંદર ખરીદી કરવા. અંદર હનુમાન દાદાનું મંદિર સ્ટોર, જ્યાં પૂજા પાઠની સ્પ્રે, અગરબત્તી વગેરે જેવી ફોટા, ઘણી બધી વસ્તુઓ મળે છે. અવશ્ય મુલાકાત લો. જય કષ્ટભંજન દેવ. દેવ. હાલો આપણે નીકળશું ઘર તરફ. સાળંગપુર ધામ. કષ્ટભંજન દેવ સત્ય છે. ઉભા રહી ગયા નાસ્તો કરવા. હવે કરી લઈએ નાસ્તો. આ બધા એમ કે છે થાકી ગયા. આ વાત ગળે ઉતરતી નથી હો. ચાલી ચાલીને. ચાલો આપણે નીકળી ગયા, રિક્ષા મળી ગઈ. ફાઇનલી બોટાદ પહોંચી ગયા. આ બોટાદ રેલીના હિસાબે ટ્રાફિક જામ. ભાવનગર સર્કલ પાસે આ 9 નાળા કહેવાય, પણ છે તો 10 નાળા. કોમેન્ટ કરી નાખજો કેમ. આપણા બોટાદમાં પણ કથાનો આરંભ થઈ જવાનો છે, પછી તારીખે આપણે ત્યાં જઈશું. નાગલપરના દરવાજે પહોંચી ગયા છે, ત્યાં પણ ટ્રાફિક છે, તમે જોઈ શકો.
ફાઇનલી આપણે રિક્ષામાંથી ઉતરી ગયા. હલો ભાઈ, કે લાઈક કરો છો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો છો, એવું કંઈક કહે છે. જય માજી મહારાજ. ફાઇનલી આપણી પગી ગયા છીએ ઘરે. આ વિડીયો કેવો લાગ્યો? લાઈક કરી નાખો, શેર કરી નાખો. એ ભાઈ, રેવા દે ને તું.
એ તો થાય હો બધું.
આવું નહીં કરવાનું હો.
હા, એ થાય હા.
આનું વાતમાં ધ્યાન ન આપતા ભાઈ, કેમ બધું કરી.
ઓમ ભાઈ, બંકા બંકા. ખો લાગણીની હતી યારી, દોસ્તી નામે હમ ખાધા એવી ભાઈબંધી અમારી આપણી.
કેટલા એક વિડીયોમાં કલાકથી આ ભાઈબંધ મથે છે, પણ એક શોર્ટ વિડીયો હરખો નથી બનાવી શકતો. જોઈ શકો તમે, ક્યાર આમ જાવી, ઉપર જાવી, આમ કરવી, એને ક્યારનો હું કહું છું. હવે હરખું કરજે, દાંત નો કાઢ તું, ગાયલ ગીત.
એ લોયનો નતો.
બસ લ્યો.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.
મળશું મેળે ખેડે, મળશું ગામ ગયા તેથી, નહીં મળે આ મેકરણ તેથી. આ ધરતી ધ્રુજે. બોલો વાહ વાહ.
વાહ વાહ.
સારું, આવજો.
સારું, આવજો, મળીએ આપણે.
હાલો, વિડીયો કેવો લાગ્યો? લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં. જય મહાદેવ.